ઓગસ્ટ મહિનામાં ફરી એકવાર વરસાદી જોર વધતા અને ઉકાઈના ઉપરવાસમાં પણ સતત વરસી રહેલા વરસાદના કારણે ફરી એકવાર તાપી નદીમાં પાણી છોડવાની ફરજ પડી છે. ઉકાઈ ડેમ ફૂલ થતાં surat શહેરમાં આવેલી તાપી નદી બે કાંઠે વહી રહી છે અને કોઝવેની સપાટીમાં પણ વધારો થયો છે. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે ઉકાઈ ડેમમાંથી પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેના પગલે તાપી નદીની સપાટીમાં વધારો થયો છે. તો તાપી જિલ્લાથી લઈને surat સુધી તાપી નદી પર આવેલા લો લેવલ પુલ સહિત surat શહેરનો કોઝવે પણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને હાલ તાપી નદી બે કાંઠે વહી રહી છે. તો ઉકાઈના ઉપરવાસમાં સતત વરસાદ વધવા સાથે ઉકાઈના ઉપરવાસમાં બનેલા ડેમમાંથી પાણી છોડવામાં આવતા ઉકાઈ ડેમમાં પાણીની આવકમાં વધારો થઈ રહ્યો છે. શ્રાવણ મહિનાની શરૂઆત થતાની સાથે જ વરસાદી માહોલ ફરી એકવાર જામ્યો છે. તેમાં પણ surat શહેર તેમજ જિલ્લામાં છેલ્લા 2 દિવસથી વરસાદ મહેરબાન થયો હોય તેમ સતત વરસી રહ્યો છે. તો ઓગસ્ટ મહિનામાં ફરી એકવાર વરસાદી જોર વધતા અને ઉકાઈના ઉપરવાસમાં પણ સતત વરસી રહેલા વરસાદના કારણે ફરી એકવાર તાપી નદીમાં પાણી છોડવાની ફરજ પડી છે. તો ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે તાપી નદી ફરીવાર બંને કાંઠે વહી રહી છે.